શું મિત્રો, તમે ક્યારેય કાચા ચોખાની અંદર મરચું અને મીઠું નાખી શેકી અને આટલી ટેસ્ટી રેસીપી બનાવી છે? નહીં ને? ચાલો જોઈ લે આજની સરસ મજાની બે ક્રિસ્પી રેસીપી.
વીડિયો
વધારે પડતો હું લાંબુ નહીં કરું, ઓછા ટાઈમની અંદર કઈ રીતે તમને બેસ્ટ આ રેસીપી શીખવી શકું એ રીતે મેં વિડીયો બનાવ્યો છે. સૌથી પહેલાં મેં બાંધેલો ચોખાનો લોટ લીધો છે.
અહીંયા
મિત્રો, જે રીતે આપણે રોટલીનો લોટ બાંધતા હોઈએ છીએ બસ એ જ રીતે આને બાંધી લેવાનો છે. એટલો સોફ્ટ રાખ્યો છે. મીઠું અને થોડુંક જીરું એડ કર્યું છે.
અને
જો તમને તેલ પસંદ હોય તો તમે એડ કરી શકો છો, નહીં તો આના વગર પણ તૈયાર કરી શકાય. તો જે રીતે રોટલીનો લોટ તૈયાર કરીએ છીએ બસ સેમ એ જ રીતે મેં આ તૈયાર કરી લીધો. હવે આપણે આ રીતે જાડ રોટલી વણી લઈશું.
બી
મિત્રો, જીરું ચોક્કસથી આની અંદર એડ કરજો, કેમ કે જીરાથી આનો જે ટેસ્ટ છે બહુ જ સરસ આવે છે. ઉપરથી આપણે થોડુંક લાલ મરચું પાવડર એડ કરીશું આ રીતે. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે. તમે નોર્મલી તીખું મરચું જે પાવડર આવે છે એનો પણ ઉપયોગ કરી શકો છો. તો પાંચ ચમચી જેટલું મેં એ મરચું એડ કર્યું છે. જો તમે તીખું મરચું એડ કરવાના હોય મિત્રો તો ઓછું એડ કરવું. હવે એક નાની ચમચી જેટલા આપણે તલ એડ કરીશું. તલ, જીરું અને જે મરચું પાવડર એડ કર્યું છે એના કારણે જે આનો ટેસ્ટ છે બહુ જ સરસ આવે છે. હવે આ રીતે આને વાળી લઈશું અને થોડુંક પ્રેસ કરીશું કે જેથી બધી જ કિનારીઓ આ રીતે સેટ થઈ જાય. હવે ઉપરથી આપણે થોડોક ચોખાનો અથવા તો ઘઉંનો લોટ પણ તમે યુઝ કરી શકો છો. આ રીતે એડ કરી અને સરસ મજાનો પરોઠો આપણે આ રીતે વણી લેવાનો છે. જો મિત્રો તમે આને પ્રોપર રીતે શેકશો નહીં, મતલબ કે કૂક નહીં કરો તો મજા નહીં આવે આ પરોઠામાં. તો તમારે શું કરવાનું, સૌથી પહેલાં તવીને સારી એવી ગરમ કરી લેવી. તવી થોડીક ગરમ થઈ જાય ત્યાર પછી આપણે આ રીતે થોડુંક તેલ લગાવી લઈશું. તમે ચમચીની મદદથી પણ તેલ લગાવી શકો છો આ રીતે. તો અહીંયા મેં એક ચમચી જેટલું તેલ લગાવ્યું છે. અત્યારે જે ગેસની ફ્લેમ છે મિત્રો એકદમ મેં ધીમી કરી દીધી. ધીમી કરી અને ત્યાર પછી જ આપણે જે પરોઠો વણ્યો છે એ આ રીતે એડ કરીશું. પણ હા, તવી સારી એવી ગરમ થયેલી હોવી જોઈએ. જે રીતે આપણે રોટલી બનાવતા હોઈએ છીએ, સૌથી પહેલાં આપણે તવી ગરમ કરીએ છીએ અને ત્યાર પછી રોટલી ઉમેરીએ છીએ. બસ સેમ એ જ રીતે થોડી કાચી પાકી કૂક થઈ જાય ત્યાર પછી આને ટર્ન કરી લઈશું. જે ગેસની ફ્લેમ છે મિત્રો મેં મીડિયમ કરી દીધી છે, બહુ ફાસ્ટ પણ નહીં અને બહુ સ્લો પણ નહીં. ઉપરથી આપણે થોડુંક તેલ લગાવી લઈશું કે જેથી ઉપરનું જે પડ છે એ સરસ મજાનું ક્રિસ્પી થાય અને અંદરથી એકદમ સોફ્ટ રહે. અને જે કિનારી છે ત્યાં પણ આપણે આ રીતે તેલ લગાવી લેવાનું. અને હા મિત્રો, આના પછી એક સરસ મજાની રેસીપી શીખ્યા પછી હું તમને એક બેસ્ટ કિચન ટિપ્સ પણ આપવાની છું. તો એક જ વિડીયોની અંદર બે રેસીપી અને સરસ મજાની આપણે કિચન ટિપ્સ શીખીશું. તાવેતાની મદદથી થોડું પ્રેસ કરવું કે જેથી આ જે પરોઠો છે એ બંને સાઈડથી ક્રિસ્પી રહે. તો આ રીતે થોડું થોડું આપણે પ્રેસ કરીશું. જે ભાગ મિત્રો તમને તેલ વગરનો લાગે તો તમે આ રીતે થોડું થોડું તેલ એડ કરી શકો છો, બહુ વધારે એડ નથી કરવાનું. બંને સાઈડથી આપણે આને કૂક કરી લઈશું આ રીતે. અને હા મિત્રો, મારો વિડીયો તમને થોડો પણ પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, કે જેથી બધી જ મારી નવી જે રેસીપી છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જશે. જે મિત્રો આ પરોઠો છે એ તૈયાર છે, ઉપરથી સરસ મજાનો ક્રિસ્પી થયો છે. ચાલો હું તમને ટેસ્ટ કરી બતાવું કે આ જે પરોઠો છે એ કેવો લાગે છે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર આપણે જેવું ખીચું ખાતા હોઈએ છીએ સેમ એવો જ આનો ટેસ્ટ છે. ચાલો બીજી રેસીપી આપણે બનાવવાની છે સરસ મજાની, એ બાળકોથી લઈ નાના મોટા સૌ કોઈને બહુ જ પસંદ આવવાની છે.
એ છે નૂડલ્સ, ચોખાના લોટના ક્રિસ્પી નૂડલ્સ. તો આને તળવાની મિત્રો એક ટ્રીક છે, એ ચોક્કસથી ફોલો કરજો અને ક્યાં સુધી આપણે આને તળવાનું છે બધી ટિપ્સ સાથે હું તમને શીખવીશ. સૌથી પહેલાં આપણે શું કરીશું, આ રીતે સંચો લઈશું, તેલ સારી રીતે લગાવી દેવાનું કે જેથી જે સેવો છે એ આસાનીથી પડી જાય અને બિલકુલ પણ ચીપકશે નહીં. હવે આપણે આને બંધ કરી દઈશું. જે આ ઢાંકણ છે એના ઉપર પણ મેં તેલ લગાવ્યું. અને તળવામાં ખાસ બાબત એ ધ્યાન રાખવા જેવી છે કે જે તેલ છે બહુ જ વધારે પડતું ગરમ નથી કરવાનું. સૌથી પહેલાં આપણે લોટનો આવો નાનો ભાગ એડ કરીશું. તમે જોઈ શકો છો કે આ રીતે ધીરે ધીરે ઉપર આવે છે, મતલબ કે આપણું તેલ થોડું ગરમ થઈ ગયું. થોડું તેલ ગરમ થાય ત્યારે મેં જે ગેસની ફ્લેમ છે ફાસ્ટ જ રાખી છે અને આ રીતે સરસ મજાની આપણે સેવો પાડી લઈશું. બાળકોને સ્કૂલમાં તમે આસાનીથી આવી સેવો બનાવીને આપી શકો છો અથવા જે મેં પરાઠું બનાવીને તમને બતાવ્યો એ પણ તમે આપી શકો છો. હવે મિત્રો જે ગેસની ફ્લેમ છે ધીમી કરી દઈશું અને તરત જ આને ટર્ન નથી કરવાનો. ઉપર થોડી સેવો આવી જાય અને થોડી ક્રિસ્પી લાગે ત્યારે જ આપણે આને ટર્ન કરીશું, નહીં તો જો તરત જ તમે આને ફેરવવા જશો તો જે આ સેવો છે એ તૂટી જશે. એટલા માટે આપણે આને વારંવાર ટર્ન નહીં કરીએ. જો મિત્રો આનો જે કલર છે આવો વ્હાઇટ રહે ત્યાં સુધી આપણે આને ફ્રાય નથી કરવાની, હજી વધુ ફ્રાય કરીશું. તમે જોઈ શકો છો કે આવો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે આને ફ્રાય કરવાની છે.
કેમ
કે જે આ વ્હાઇટ કલરની સેવો છે એ તમને દેખાવમાં તો ક્રિસ્પી જ લાગશે, પણ જ્યારે ઠંડી પડશે ત્યારે અંદરથી ચબ્બડ લાગશે. એટલા માટે થોડી ક્રિસ્પી થવા દેજો. આનો કલર ચેન્જ થાય તો કંઈ વાંધો નહીં આવે.
તો ક્રિસ્પી નૂડલ્સ
નૂડલ્સ તૈયાર છે. ચાલો હવે સરસ મજાની કિચન ટિપ્સ જોઈ લઈએ.
આજની આપણે એક બેસ્ટ કિચન ટિપ્સ જોવાના છીએ. સૌથી પહેલાં એમાં એક લીધી છે વાટકી, તેની અંદર આપણે થોડુંક પાણી એડ કરીશું, પા વાટકી જેટલું. અને ત્યાર પછી અહીંયા મેં લીધા છે ખાવાના સોડા, તમે સાજીના ફૂલ પણ લઈ શકો છો. એ એડ કરીશું એક નાની ચમચી જેટલા. એકવાર સારી રીતે મિક્સ કર્યા પછી કપડાં ધોવાનો કોઈ પણ તમે પાવડર યુઝ કરી શકો છો, એ એડ કરીશું અડધી ચમચી જેટલો. એને પણ સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડુંક આ રીતે હાફેક એડ કરીશું. તમે જોઈ શકો છો કે કેટલું સરસ આનું રિએક્શન થયું છે. સારી રીતે આને એકવાર મિક્સ કર્યા પછી જોશો તો આની અંદર આ રીતે રિએક્શન થઈને ફીણ થયું હશે. સારી રીતે મેં આને મિક્સ કરી લીધું છે. હવે જે સોલ્યુશન આપણે તૈયાર કર્યું છે એ કપડાની મદદથી આ રીતે થોડું લઈ અને ખાસ કરીને આ રીતે રસોડાની જે સ્ટાઇલ હોય છે એના પર ચિકાસ થતી હોય છે, તો આ રીતે જો તમે સાફ કરશો તો એ બધી જ ચિકાસ દૂર થઈ જશે, એકદમ ક્લીન લાગશે.
એક.
વીડિયો પસંદ આવ્યો તો લાઈક, બાય.